ઘારી ગામમાં ફૂટના નાના ફેરિયાઓ રેકડી લઈને એક જગ્યા ઉપર વેપાર કરે છે. બહારથી આવતા ફેરિયાઓને ધારી ગામની અંદર ન આવે અને મનાઈ કરવામાં આવી છે તેવી રજૂઆત કરી છે. Story report by Sanjay Vala, Dhari.
ધારી ગામની અંદર બહાર ગામથી આવતા ફેરિયાઓનો ત્રાસ ને ધારી ગામની અંદર અમો લોકો ઘણા સમયથી ફ્રૂટનો વેપાર કરીએ છીએ ને એક સાયલેન્ટ મોડથી અને નિરાંતે વેપાર કરે છે. બહાર ગામના આવીને ભાવતાલ બગાડે છે ફ્રૂટના ને એના ના અમને અમારા અમો લોકોને ધારીની અંદર આજુબાજુના પરા વિસ્તારની વિસ્તારવાળાઓ અને ધારીના સ્થાનિક વેપારીઓ ને ખૂબ માનસિક ત્રાસ આપી અને ઘોંઘાટ કરે છે, માઇક લઈને વેપાર કરે છે અને વેપાર કરવા નથી દેતા. અમે જે એ પણ જે ભાવમાં વેચે છે, અમે અમો પણ એ ભાવની અંદર જ વેચી રહ્યા છીએ, છતાં પણ અમોને એટલો માનસિક ત્રાસ આપે છે. અને અમે આપશ્રી સરકારશ્રીને, તંત્રને એવી જાણ કરવા માંગીએ છીએ આપના માધ્યમથી કે અમોને આની અંદરથી છુટકારો આપણને બહાર ગામના જે વેપારીઓ ફેરિયાઓ વેપાર કરવા આવે છે અને પ્રતિબંધ કરીને મનાઈ કરી દે.
આજ રોજ ધારી ગામના અને હરિપરા, પ્રેમપરા, વેકરિયાપરા, હિમખીમડી આજુબાજુના પરા અને ધારીના ફ્રૂટના વેપારીઓ આજ રોજ ગ્રામ પંચાયતના પ્રતિનિધિ તરીકે મને એક આવેદન અને એક અરજી આપવા આવ્યા છે કે ધારી ગામે બહારના ફ્રૂટના જે ફેરિયા છે, રિક્ષાઓ લઈ અને આ ગામમાં આવી અને ગલીએ ગલીએ પેલું સાઉન્ડ વગાડી ઘોંઘાટ કરે છે અને મેન રોડ ઉપર ગમે ત્યાં ઊભા રહે છે, ટ્રાફિકને અડચણ થાય છે અને સાઉન્ડમાં જોર જોરથી રાડ્યું નાખે, તેથી રાહદારીઓનું ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય અને અકસ્માતના પણ બહુ ભય રહે છે. એથી આ લોકોની એવી માગણી છે કે ધારી ગામે ધારીના જ વેપારીઓ ધંધો કરી, ધારીના જ ફ્રૂટના વેપારી ધંધો કરે અને બહારના લોકો આવી અને અમારા ખોટા ભાવ બગાડે નહીં, એવી આજ રોજ આ લોકોની યોગ્ય રજૂઆત છે. એટલે અમે એ એમાં યોગ્ય પગલાં લેવાની પણ ખાતરી આપી.